adhafull અને ફિલ્મસ્ટારનું અપહરણ. બદલીપુરની ટીમ આધાફૂલ. કિટ્ટી, નામ કિટ્ટી, ઉંમર સોળ વર્ષ, ધોરણ અગિયારમું, ગુણ જોશ પણ છે અને હોશ પણ. કિટ્ટી માટે કશું અશક્ય નથી. અદરક, નામ અદરક, ઉંમર પંદર વર્ષ, ધોરણ સાતમું, સ્કૂલ છોડી દીધી છે. ગુણ એક નંબરનો જુગાડુ. અદરક પાસે આઈડિયાનો ભંડાર છે. તારા, નામ તારા, ઉંમર બાર વર્ષ, ધોરણ સાતમું, ગુણ માહિતીનું હાલતું ચાલતું પુસ્તક. તારા ક્યારેય જુઠ્ઠું નથી બોલતી. ત્રણેય બદલીપુરમાં રહે છે. ત્રણેયને જાસૂસી કરવાનો બહુ શોખ છે. બદલીપુરમાં કંઈ પણ બને તો કેસને ઉકેલવા ત્રણેય બાળકો પહોંચી જાય છે. તેઓએ મળીને એક ટીમ બનાવી છે જેનું નામ છે આધાફૂલ.
આહાહાહા, સમીરા કપૂર કેટલી સુંદર લાગે છે. જો હું પણ તેના જેવી સુંદર દેખાતી હોત તો.
રાનુ, જા જલ્દીથી નાહી લે તો.
મમ્મી, હવે તો થોડી જ વારમાં ટીવી પર સમીરા કપૂરની ફિલ્મ આવવાની છે, તો તે જોઈને જ નાહીશ.
અરે રે રે, આ સમીરા કપૂરે કોણ જાણે છોકરીઓ પર શું જાદુ કર્યો છે, બસ તેના જ સપના જોયા કરે છે.
એક દિવસ કિટ્ટી રાનુના ઘરે આવે છે ત્યારે રાનુ પોતે મેકઅપ કરી રહી હતી.
રાનુ, તું આજે આટલી ઉદાસ કેમ છે? કિટ્ટી, મેં સમીરા કપૂરની ફેવરેટ લિપસ્ટિક લગાવી છે, તો પણ હું તેના જેટલી સુંદર નથી દેખાતી. તે ટીવીમાં જોયું નથી કે બધા સફળ લોકો સમીરા કપૂરની જેમ સુંદર જ દેખાતા હોય છે? અરે, રાનુને જુદી જ રીતે સમજાવવી પડશે.
ઘણા પ્રયત્નો પછી પણ રાનુ સમીરા કપૂર જેવી સુંદર ન દેખાવાને કારણે ધીમે ધીમે ઉદાસ રહેવા લાગી.
ઓહ, મને લાગે છે કે મારી જિંદગી ક્યારેય પણ સમીરા કપૂર કે બીજા ફિલ્મ સ્ટાર જેવી ચકાચક નહીં થાય. ન તો મારા કોઈ ફેન હશે, ન કોઈ કેમેરા કે ન કોઈ મારો ફોટો પાડશે.
અરે રે કિટ્ટી, હવે તું જ આને સમજાવ. આ તો સાવ ઉદાસ રહેવા લાગી છે, કોઈ સાથે સરખી વાત પણ નથી કરતી. તે કહે છે સમીરા કપૂર જેવી નથી દેખાઈ શકતી એટલે તેની કોઈ જિંદગી જ નથી.
એક દિવસ વર્તમાનપત્રમાં એક સમાચાર છપાયા.
સમીરા કપૂરની નવી ફિલ્મનું શૂટિંગ બદલીપુરમાં. આ હા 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 હા, કેટલી સુંદર દેખાય છે સમીરા કપૂર. કિટ્ટી, તારે પણ તેના જેવા દેખાવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હે ભગવાન, એક રાનુ શું ઓછી હતી કે હવે મમ્મી તું પણ શરૂ થઈ ગઈ. તને ખબર છે હિરોઈન જેવા દેખાવા માટે કેટલો સમય લાગે છે? જે જેવા છે તેવા જ સારા છે. બસ આપણને પોતાને સારું લાગવું જોઈએ, તેનાથી જ આત્મવિશ્વાસનું નિર્માણ થાય છે.
સમીરા કપૂર બદલીપુર ગામે આવે છે.
તે વાતની જાણ ગામના કુખ્યાત બદમાશ ચંદુ અને ચંપાને થાય છે. ચંપા, આ સમીરા કપૂરનું અપહરણ કરી લઈએ તો આઈડિયા કેવો છે?
હા ચંદુ, આ એક સારો મોકો છે અને એના બદલામાં એક કરોડ માંગી લઈશું.
અરે, આ તો પેલા બદમાશ ચંદુ અને ચંપા છે. તે બંને શું પ્લાન બનાવી રહ્યા છે?
ચંદુ, આપણે આવતીકાલે જ હોટલ પરથી સમીરા કપૂરને ઉઠાવી લઈએ તો કેવું?
ઓ my God, મારે આ વાત આધાફુલ ટીમને કરવી જ પડશે.
અદરક આધાફૂલ ટીમને ચંદુ અને ચંપાએ ઘડેલી આખી યોજનાની વાત જણાવે છે.
આપણે સમીરા કપૂરને આ વાતની જાણ કરવી પડશે.
સમીરા કપૂર કઈ હોટલમાં રોકાવાના છે?
હોટેલ રાજમહલ.
ત્રણેય મિત્રો હોટેલ રાજમહેલ પહોંચે છે.
આ આપણને હોટેલની અંદર નહીં જવા દે.
આપણે વાત તો કરી જોઈએ.
અંકલ, અમારે સમીરા કપૂરને મળવું છે.
અરે ભાગો અહીંથી, મોટા આવી ગયા સમીરા કપૂરને મળવા.
અમારું તેમને મળવું ખૂબ જ જરૂરી છે અંકલ.
અરે તમને એકવાર ના પાડીને, ચાલો નીકળો અહીંથી.
ઓહો, હવે આપણે શું કરીશું?
મને લાગે છે કે આટલો ચોકી પહેરો છે તો ચંદુ અને ચંપા સમીરા કપૂરને અપહરણ નહીં કરી શકે. આપણે જતા રહીએ.
એ જ સમયે ચંદુ અને ચંપા પાઇપની મદદથી ઉપર ચડી રહ્યા હતા. ચંપા, ખરેખર આ ખૂબ સરસ મોકો છે.
આ તો ચંદુ અને ચંપા જ છે ને?
ચંપા, આપણું કામ થઈ ગયું, જલ્દી ચાલ, કોઈ આપણને જોઈ જશે.
અરે, તેની પાસે પેલા કોથળામાં શું છે?
મને લાગે છે કે તેમણે સમીરા કપૂરનું અપહરણ કરી લીધું છે.
ચાલો આપણે ઝડપથી તેમનો પીછો કરીએ.
ચંદુ અને ચંપા પોતાના ઠેકાણે પહોંચે છે અને સમીરા કપૂરને કોથળામાંથી બહાર કાઢીને જોતા જ તેઓ ચોંકી ઉઠે છે.
અરે, આ તો એ સમીરા કપૂર નથી જેને આપણે ટીવી અને જાહેરાતોમાં જોઈએ છીએ.
અરે, આપણે ભૂલમાં કોઈ બીજાને ઉઠાવી લાવે છે કે શું?
ઓ my God, હવે આપણે શું કરીશું?
પાસે એક મસ્ત આઈડિયા છે. સાવધાન, પોલીસે તમને ચારે બાજુથી ઘેરી લીધા છે. બહાર જવાનો કોઈ રસ્તો નથી.
અરે ચંપા, અહીં તો પોલીસ આવી ગઈ.
ચાલ આપણે ભાગી જઈએ.
અને એ જ સમયે આધાફૂલની ટીમ તે ઠેકાણે પહોંચે છે.
વાહ અદરક, તારો આઈડિયા તો કામ કરી ગયો. તે એકદમ પોલીસ જેવો જ અવાજ કાઢ્યો.
ચાલો આપણે અંદર જઈએ.
આ રીતે ત્રણેય મળીને સમીરા કપૂરને છોડાવી. તેના હાથ ખોલતા સમયે કિટ્ટીએ સમીરા કપૂરને નજીકથી જોઈ તો તે બોલી ઉઠી.
અરે, તમે તો સમીરા કપૂર નથી.
હા, આ તો ફિલ્મોમાં દેખાય છે તેવા બિલકુલ નથી. અરે, હું જ સમીરા કપૂર છું.
પરંતુ તે આપણને એવા કેમ નથી દેખાતા કે જેવા ફિલ્મો અને જાહેરાતોમાં દેખાય છે?
અરે દોસ્તો, મારી ટીમ અને મારા મેકઅપ વિના હું આવી સાધારણ જ દેખાઉં છું. અને હા, આપણે ટીવી અને જાહેરાતોમાં જે કંઈ જોઈએ છે તેના પર ક્યારે આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ.
કિટ્ટીએ સમીરા કપૂરને પોતાની મિત્ર રાનુ વિશે બધી વાત કહી.
સમીરાજી, તમારે અમારી એક મદદ કરવી પડશે. અમારી એક દોસ્ત છે રાનુ.
અરે ચોક્કસ, હું તમારી મદદ કરવા તૈયાર છું.
સમીરા કપૂર અને આધા ફૂલની ટીમ રાનુના ઘરે પહોંચે છે.
રાનુ, જો તો તને મળવા કોણ આવ્યું છે?
અરે, કોણ છે?
હું સમીરા કપૂર.
અરે ના હોય, તે તો ખૂબ જ સુંદર દેખાય છે. તમે તો મારા જેવા જ દેખાવ છો.
હું સમીરા કપૂર જ છું અને મેકઅપ વગર આવી જ દેખાઉં છું. આ તો જ્યારે અમે જાહેરાતો માટે ફોટા પડાવીએ છીએ ત્યારે અમને તૈયાર કરવા માટે આખી ટીમ કામ કરતી હોય છે. સૌથી પહેલા તો અમારો મેકઅપ થાય છે, સાથે હેરસ્ટાઇલ કરવામાં આવે છે, અમને સરસ કપડાં પહેરવા મળે છે, ત્યાર પછી અમારા ફોટા પાડવામાં આવે છે. તે ફોટામાં પણ ફેરફાર કરીને અમને વધુ ગોરા બનાવવામાં આવે છે. ચહેરા પરના ડાઘ ધબ્બા દૂર કરી દેવામાં આવે છે, જેથી અમે વધુ સુંદર લાગીએ.
ન હોય, શું ખરેખર એવું હોય છે?
એક વાત તમે સમજી લો, જાહેરાતોમાં મને આટલી સુંદર એટલા માટે બતાવવામાં આવે છે કે જેથી મને જોઈને બીજા લોકો પોતાના દેખાવ વિશે નિરાશ થાય અને એના કારણે એ લોકો એ જાહેરાતોમાં બતાવેલી વસ્તુઓ ખરીદવા આકર્ષાય. પણ જ્યારે આ વસ્તુઓ ધાર્યું પરિણામ ન આપે ત્યારે તેઓ વધુ નિરાશ થાય છે. આમ આપણે જે જાહેરાતોમાં જોઈએ છે તે સાચું નથી હોતું. ટીવી અને જાહેરાતોમાં બતાવાતી સુંદરતા બનાવટી હોય છે. અરે તને નથી ખબર કે ફિલ્મો વાળો લુક મેળવવા માટે અમારે શું શું કરવું પડે છે. અમારે કલાકો સુધી અરીસા સામે બેસી રહીને મેકઅપ કરાવવો પડે છે અને તે પણ ઘણો મોંઘો. મેકઅપ થયા પછી હેર સ્ટાઇલિસ્ટ આવીને અમારી હેરસ્ટાઇલ બનાવે છે. અરે બેઠા બેઠા ખૂબ જ કંટાળી જવાય. આટલું કર્યા પછી જ એ લુક મળે છે જેને તમે લાઈક કરતા હોવ છો. એટલે મારા એ લુક સાથે તો તમારે સરખામણી ન જ કરવી જોઈએ.
અને આ રાનુ છે કે જે તમારા જેવી દેખાવા માટે દુખી થાય છે.
હા, અને હવે તો એ તમારા જેવી સુંદર નથી દેખાતી એવું વિચારીને ઘરની બહાર પણ નથી નીકળતી. રાનુ, મેં હમણાં જ તો કહ્યું કે ટીવી અને જાહેરાતોમાં બતાવાતી સુંદરતા બનાવટી હોય છે, એટલે તું મારા જેવી દેખાવાનો પ્રયત્ન ન કર અને મારા એ દેખાવ સાથે તારી સરખામણી પણ ન કર.
ખરેખર હવે હું સમજી ગઈ. શું હું આપને ભેટી શકું? તમે મને બહુ જ ગમો છો.
શું તમે પોતાને બીજા સાથે સરખાવો છો? શું તમને લાગે છે કે તે યોગ્ય છે? બીજા દિવસે બધા સમીરા કપૂરને વિદાય આપવા માટે રેલવે સ્ટેશન સુધી જાય છે.
તમે બધા મુંબઈ આવજો, હું તમને બધાને ખૂબ યાદ કરીશ. અને રાનુ, જો તારી ઈચ્છા હશે તો હું તારો મેકઅપ પણ મારી ટીમ પાસે કરાવી આપીશ. બોલ, મેકઅપ કરાવીશ?
ના ના, હું જેવી દેખાઉં છું તેનાથી જ ખુશ છું. જેટલો સમય મેકઅપ કરવામાં જશે તેટલા સમયમાં તો હું દોસ્તો સાથે ઘણી મજા કરી રહી.
તમે પણ ફરી અમને મળવા આવજો. તમે જેવા દેખાવ છો તેવા જ દેખાશો, તો પણ અમને એટલા જ ગમશો. Tata, bye bye.
Tata, bye bye.
Tata, bye bye.
આ વાર્તામાંથી તમે શું શીખ્યા? લોકો ટીવી, ફિલ્મો અને જાહેરાતોમાં જેવા દેખાતા હોય છે તે વાસ્તવિક નથી. જ્યારે પણ તેમની તસવીરો લેવા માટે તેમને તૈયાર કરવામાં આવે છે ત્યારે તેમની પાછળ એક મોટી ટીમ કામ કરતી હોય છે. સૌથી પહેલા તેમનો મેકઅપ અને પછી તેમની હેરસ્ટાઇલ કરવામાં આવે છે. તેમને આ માટે સારા સારા કપડાં પહેરવા મળે છે. ત્યારબાદ તેમના ફોટા પાડવામાં આવે છે. તે ફોટાઓમાં પણ વધુ ફેરફાર કરવામાં આવે છે, જેમ કે લુકને વધારે લાંબો, ટૂંકો પણ કરી શકાય છે અને વળી ચહેરા પરના ડાઘ અને ધબ્બા હટાવી દેવામાં આવે છે, જેથી તે ફોટા ખૂબ સુંદર દેખાતા હોય છે. આપણે ટીવી અને જાહેરાતોમાં જે જોઈએ છીએ તે એટલા માટે દર્શાવવામાં આવે છે કે જેથી આપણે આપણા પોતાના દેખાવ વિશે નિરાશ અને હતાશ થઈએ. વળી એ બધી વસ્તુઓ પણ આપણે ખરીદીએ જેનાથી આપણને એવું લાગે છે કે આવું સારું આઈડિયલ, આદર્શ રૂપ મેળવી શકાય છે. તેથી આપણે ટીવી અને જાહેરાતોમાં જેને પણ જોઈએ છીએ તેની સાથે આપણી સરખામણી ન જ કરવી જોઈએ, કારણ કે આપણે જે જોઈએ છીએ તે સાચું નથી હોતું અને ન તો તે મેળવી શકાય છે. એ બધું ફક્ત ચીજ વસ્તુઓ વેચવાની યોજના છે, જે અંતે આપણને ફક્ત